શ્રી ઉત્તરકાંડ સર્ગ 90 અને 91. એક સમયે જ્યારે ઈલાનો પુરુષ ભાવ ચાલતો હતો ત્યારે બુધદેવે સંવર્ત મુનિ, ચ્યવન મુનિ, અરિષ્ટનેમિ, પ્રમોદન મુનિ અને દુર્વાસા મુનિને પોતાના આશ્રમે નિમંત્ર્યા. તેમનું સહુનું સારી રીતે સ્વાગત કર્યું અને પછી બુદ્ધદેવે મુનિઓને કહ્યું કે આ ઈલ રાજા કર્દમ મુનિનો પુત્ર છે. તમે સર્વ ત્રિકાળદર્શી છો, આથી તેની શી સ્થિતિ થઈ છે તે જાણો છો. માટે હવે તેનું જેમ કલ્યાણ થાય તેમ કરો. આમ વાત ચાલતી હતી તેવામાં મહાત્મા કર્દમ પ્રજાપતિ પોતે જ ત્યાં પધાર્યા. તેમની સાથે પુલત્સ્ય, કૃત, વષટકાર મને ઓમકાર જેવા મહર્ષિઓ પણ હતા. આમ ઋષિમંડળ ભેગું થતાં આનંદ પામ્યું. પછી તેમણે ઈલ રાજાના હિતનો વિચાર કરવા માંડ્યો. સૌનું મંતવ્ય જાણીને કર્દમ પ્રજાપતિએ જણાવ્યું કે હે દ્વિજો, તમે મારું વચન સાંભળો. ઈલ રાજાનો ઉદ્ધાર કરવા માટે મહાદેવ સિવાય અન્ય કોઈ સમર્થ મને દેખાતું નથી. મહાદેવને અશ્વમેઘ યજ્ઞ અતિ પ્રિય છે, માટે આપણે સૌ ઈલ રાજાના શ્રેય માટે અશ્વમેઘ યજ્ઞ કરીએ. આથી સર્વ મુનિગણ તૈયાર થયા. સંવર્ત મુનિએ તેના શિષ્ય મરુત રાજાને આજ્ઞા કરી. આથી મરુત રાજાએ યજ્ઞની સર્વ સામગ્રી એકઠી કરી અને મહાત્મા બુદ્ધના આશ્રમ પાસે જ યજ્ઞની શરૂઆત કરી. આ યજ્ઞથી મહાદેવ અતિ પ્રસન્ન થયા અને બોલ્યા કે હે દ્વિજો, તમે ભક્તિપૂર્વક અશ્વમેઘ યજ્ઞ કરવાથી હું પ્રસન્ન થયો છું. કહો, તમારું શું પ્રિય કર્યું? ત્યારે બરાબર સમય આચરનાર દ્વિજોએ પ્રાર્થના કરી કે તમે પ્રસન્ન થયા હો તો આ ઈલ રાજા સદાને માટે પુરુષત્વ પ્રાપ્ત કરે તેવું કરો. ભગવાન શંભુએ પ્રસન્ન થઈ ઈલ રાજાને પુરુષત્વ આપ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. પછી યજ્ઞ કાર્ય પૂર્ણ કરીને ઋષિઓ પણ પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. હવે બાહિલિકનો રાજા ઈલ પ્રદેશમાં ગયો. ત્યાં તેઓ પણ એક સુંદર નગર વસાવ્યું અને બાલિકનું રાજ્ય તેમાં ભાઈ શશબિંદુને સોંપ્યું. નવા નગરનું નામ પ્રતિષ્ઠા નયુર રાખીને ઈલ રાજા ત્યાં જ રાજ્ય કરવા લાગ્યો. તેનો સમય પૂરો થતાં તે બ્રહ્મલોકમાં ગયો. તેના પછી તેનો પુત્ર પુરુરવા રાજા થયો. રામ બોલ્યા કે હે લક્ષ્મણ અને ભરત, તમે આ ઈલ રાજાનું આખ્યાન સાંભળ્યું, અશ્વમેઘ યજ્ઞનો પ્રભાવ પણ જોયો. ઈલ રાજાએ પુરુષત્વ યજ્ઞના પ્રભાવથી પ્રાપ્ત થયું. ગમે તેવા કઠિન કાર્યો પણ યજ્ઞ દ્વારા પૂર્ણ થાય છે. પછી શ્રીરામે લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, તું વશિષ્ઠ, વામદેવ, જાબાલી, કશ્યપ આદિ યજ્ઞ કાર્યના કુશળ બ્રાહ્મણોને અહીં બોલાવી લાવ. તેમની સાથે ચર્ચા કર્યા પછી હું યજ્ઞના અશ્વને છૂટો મૂકીશ. લક્ષ્મણ તે સર્વ ઋષિઓને સન્માનપૂર્વક બોલાવી લાવ્યા. પછી શ્રીરામે તેમનું યથાપૂજન તથા તેમનું સ્વાગત કરી આસનો ઉપર બેસાડ્યા. શ્રીરામે સર્વેનું અભિવાદન કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પછી હાથ જોડી સર્વ મુનિઓને પોતાની યજ્ઞ કરવાની ઈચ્છા જણાવી. રાજાની અશ્વમેઘ યજ્ઞ કરવાની ઈચ્છા જાણી તેઓ સહુ પ્રસન્ન થયા અને તેમણે મહાદેવજીને નમસ્કાર કરી રાજાની પણ પ્રશંસા કરી. બ્રાહ્મણોની સંમતિ મળતા રાજા શ્રી રામને અતિ આનંદ થયો. શ્રી રામે હવે યજ્ઞની તૈયારીઓ કરવા માંડી. તેમણે લક્ષ્મણને આજ્ઞા આપી કે વાનરરાજ સુગ્રીવને આમંત્રણ આપવા દૂતને મોકલો. તેમને કહેવડાવો કે અનેક વાનરો તથા વનવાસીઓ સહિત યજ્ઞના દર્શન કરવાને આવે. વળી લંકાપતિ વિભીષણને પણ નિમંત્રણ મોકલો. આથી અનેક રાક્ષસો સાથે યજ્ઞનો મહોત્સવ જોવા આવે. વળી મારું હિત જોવાવાળા જે જે રાજાઓ છે તે સર્વને અનુચરો સહિત આમંત્રણ મોકલો. ધર્મનું સતત પાલન કરનારા બ્રાહ્મણોને દેશ પરદેશથી આમંત્રણ આપીને બોલાવો અને તપસ્વી મુનિઓને પરિવાર સહિત આવવાનું નિમંત્રણ મોકલાવો. તે ઉપરાંત મહોત્સવને અનુરૂપ ગાયન, વાદન, નૃત્ય કરનારા અને નટોને પણ બોલાવો. ગોમતી નદીના કિનારે નૈમિષારણ્યમાં યજ્ઞ ભૂમિ પસંદ કરી ત્યાં યજ્ઞ મંડપ રચાવો. તે ભૂમિ અતિ પવિત્ર અને શાંતિ આપનારી છે. ત્યાં યજ્ઞ ભગવાનના દર્શન માટે આવનારા ઋષિમુનિ આપણા તરફથી યોગ્ય સન્માન પામી અને સંતોષપૂર્વક પાછા જાય તે માટે સાધન સામગ્રીની તૈયારી કરાવો. વળી યજ્ઞના હોમ માટે 1,00,000 પોઠ ડાંગર, 10,000 પોઠ તલ અને તેટલા જ મગ જોઈએ. તે ઉપરાંત કડથી ચણા, અડદ અને લવણની પોઠો ભરાવીને મોકલો. અનાજ અને તેલ, ઘીનો સંગ્રહ કરો. સુગંધી પદાર્થોનો ભંડાર પણ મોકલો. ભરતને અત્યારથી જ ત્યાં દેખરેખ કરવા મોકલો. તે કરોડો સુવર્ણ મુદ્રાઓ, હીરાઓ લઈને જાય. માર્ગમાં તથા ગોમતી તટે વેપારીઓની હાટ લગાવો. ભરતની સાથે સૈન્ય, વેદપાઠી બ્રાહ્મણો, અંતઃપુરના સેવકો, સર્વ માતાઓ, રાજકુમારો અને મારી પત્નીની સુવર્ણની બનાવેલ મૂર્તિ તે બધાને યજ્ઞ સમયે મોકલી આપો. ત્યાં આવનાર મહેમાનો માટે આવાસો અને અન્ન વસ્ત્રોની વ્યવસ્થા કરાવજો. આ રીતે શ્રીરામે આજ્ઞાઓ આપવા માંડી. તેથી તેની વ્યવસ્થા કરવા માટે ભરત શત્રુઘ્ન ગોમતી તટે નૈમિષારણ્ય તરફ રવાના થયા. એવામાં સુગ્રીવ પણ વાનરો સહિત આવી ગયા અને કાર્યમાં લાગી ગયા. વિભીષણ પણ રાક્ષસ પત્નીઓ અને સેવકો સહિત આવ્યા અને બ્રાહ્મણોની સેવા કરવાના કાર્યમાં લાગી ગયા.